ભણશે ગુજરાતની વાતો વચ્ચે આણંદમાં શિક્ષણ જગતની વરવી વાસ્તવિકતા સામે આવતા સમગ્ર જિલ્લામાં ફિટકાર વરસી રહી છે. આધુનિકીકરણ વચ્ચે પણ શિક્ષકને આપણે ગુરુ તરીકે ઉચ્ચ સ્થાન આપેલું છે, ત્યારે આણંદ જિલ્લાના બોરસદની એક ખાનગી શાળામાં શિક્ષક દિને જ શિક્ષકોનું વરવું સ્વરૂપ સામે આવ્યું. વાત જાણે કે એમ છે કે બોરસદની સરસ્વતી શિશુકુંજ શાળામાં ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓ શિક્ષક શિક્ષણથી વંચિત રાખવાની શિક્ષા આપવામાં આવી હતી. એક વાલી પોતાના બાળકને મળવા જતા પોલ છતી થઈ ગઈ. વિદ્યાર્થીઓને વર્ગખંડમાં બેસાડવાના બદલે ક્લાસરૂમની બહાર લોબીમાં બેસાડવામાં આવ્યા હતા. ગુરુ સ્વરૂપ શિક્ષકોની આવી લઘુ માનસિકતા સામે આવતા મજબૂરીના કારણે વાલીઓ તથા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઘણા સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓની માનસિકતા પર કેવી અસર પડશે? શિક્ષક દિને બાળકોને નિયમથી વિરુદ્ધ બહાર બેસાડવા તે કેટલું વ્યાજબી છે? આ વિડીયો શિક્ષક દિને જ બહાર કેમ આવ્યો તે એક મોટો સવાલ છે. આ વિડીયો આજનો છે કે કેમ તે ખ્યાલ નથી. જો કે આ ઘટનાની GSTV કોઈ પુષ્ટિ કરતું નથી. સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, શું જાણકારી જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને?
જી, એ એક તરફ સરકારનું સૂત્ર છે કે બેટી બઢાઓ બેટી ભણાવો બેટી પઢાઓ ના જે સરકારના સૂત્ર છે, ભણશે ગુજરાત જીતશે ગુજરાત, આ બધા જે સૂત્ર છે ખાલી જુમલા હોવાનું તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે વાર્ષિક સત્યતા જે બહાર આવી છે, આણંદ જિલ્લાના બોરસદની જે ખાનગી સ્કૂલમાં ફી નહીં ભરતા વર્ગખંડની બહાર બેસાડવામાં આવ્યા, એમાં દીકરીનો પણ સમાવેશ થાય છે. દીકરીને આ રીતે બેસાડવામાં જમીન પર કેમ આવી? ચલો જમીન પર બેસીને વાંધો નહીં, દીકરીને બેસાડાય એની માનસિકતા પર કેવી અસર પડી હશે? આજે બાર ચૌદ વર્ષની દીકરી છે, આ દીકરીઓ પર માનસિકતા એમને શું એમની શું માનસિકતા થઈ હશે? વાલીઓનો આક્ષેપ છે કે બે દિવસ તમે એમને ભણતરથી વંચિત રાખ્યા, ફી ભરી દઈશું તો એ એ બે દિવસનું ભણતર બગડ્યું એના માટે જવાબદાર કોણ? અને જે થતું હતું, જે હકીકત હતી, ચલો ફી નથી ભરી એની એની સજા વિદ્યાર્થીઓને કેમ? સૌથી મોટો સવાલ એ છે. અને હવે આ જવાબ કેવી રીતે સરકાર આપશે કે આ સ્કૂલના નુમાઇંદા કેવી રીતે જવાબ આપશે, એ મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી.
જી રૂપેશ, આભાર.